રામ રામ ડાયરાને, welcome to Desi Maldhari vlog ને કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope મજામાં જઈશો ભાઈ. તો તમારો ભાઈ છે આજે વાઘમાં, કેમ કે કાલના બ્લોગમાં કીધું હતું મેં તમને, કાલનો બ્લોગ તો અપલોડ નહોતો થયો, પણ આજે છે ને બાપાની ગયા પૂનમ ભરવા દ્વારકા, પણ આપણો વાઘમાં વારો છે ને જવાનું છે વિના બાપાના ખેતરમાં, માંડવી વાળું ચારવાનું છે ભાઈ. એટલે અત્યારમાં થોડીક વાર આપણે પાતળીમાં એમાં રખડાવશે અને પછી જવા દે વિના બાપાનામાં. અગ્રમ ટારિયા ને મેહુલ સાયર ને તમારો ભાઈ બધા જવાના છે, તો જોડે રહેજો બ્લોગમાં ને. આપણે વિના બાપાના ખેતરમાં જઈને હું બાકાજી બોલાવશે લીકો દી કેવો જાય તો ખબર નહીં, પણ એમણે જઈને ત્યાં ખબર પડે. આમ થોડોક ટાઈમ સ્પેન્ડ કરીએ લીકો. ચેક કરો ભાઈ, પ્લેન કેમ બાકી. એક અહીંયાથી ગેસ છોડ્યો એના નેક્સ્ટ લેવલ લાગે, જોઈ લેજે. એક જ નથી, એક અહીંથી મેકીને જાય, હજી એક વાહે આવે. જોઈ લ્યો. આ શું થતું હશે જરા કોમેન્ટ કરી દેજો, આપને તો ખબર નથી. અહીંયા હેઠ ગયું રેમાન તો લીટો અહીંયા જ રહી ગયો. મારી તો આખું વંજાઈ ગઈ ભાઈ, મારી તો આખું નથી ખુલતી અને ઓને તો હજી ચાલુ જ રાખ્યું ભાઈ. ઓલું જઈને એને તો હજી ચાલુ જ છે એમને. આના બધાને પૂરું થઈ ગયું, બોલો એમનો ગેસ મેકતો. મારા હિસાબથી ગેસ મેકતા હોય, પછી તો ભગવાન જાણે, ખબર નહીં. આપણે છે ને આ એર શું કહેવાય ઇંગ્લિશમાં ને એર કમાન્ડ ને વગેરે વગેરે દઈએ, આપણે ટાટામાં ધ્યાન દઈએ, નકર આમાં છે ને ભૂખ ભેગી થઈ ગઈ, ભૂખ ભેગી ને થઈ ગઈ. હું એમ કહું તો જરાક વાહે જોઈ લો, ઓલી કોઈ ક્યાંય રહી નથી ગયા ને. આમાં છે ને બે આઠા નાખવાના છે ને, બપોરે ઢોકળું જવાનું છે, એટલે બપોર આપણે આટલામાં કરવા જ જોઈએ. બપોર નહીં થાય ને આટલામાં તો પછી વાં બધું ખૂટી જાય ને પછી બકરા હળિયું કરે છે, પછી મજા ન આવે, એવું બધું છે. તો તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો. વાહે જોઈ લો ને પછી આમ બે રાઉન્ડ મારીને પછી ભાગી જાય પાણી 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 ખેતર. ભાઈ ચેક કરો તમે, અહીંથી આ ટાંકો દેખાય તમને, ત્યાં હેઠ આપણે વાઘ લઈને જવાનું છે. ત્યાં હે આપણે આ ખેતર જે ચારવાનું છે ને, વ્યૂ ચેક કરો ગાઈસ, કેમ બાકી નેક્સ્ટ લેવલ આવે. વાદળા નથી ને એટલે ભાઈ આપણે બકરા છે ને અહીંથી કંઈક નીચે હે આવડને, અહીંથી હમણાં જવાનું હા, હમણાં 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 થઈ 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 આ માર્ગ દેખાય ત્યાંથી થઈ પછી આ ટાંકો લે ને એલીકો જવાનું. પલો હે ભાઈ નેક્સ્ટ લેવલ.
એટલે હે ને અહીંયા પાણી બાણી પાતા જઈએ આપણે આ એરે નદીમાં હે ને અહીંયા બધી એરે બેરે પાણી બાણી પાઈને પછી જાય ને એટલે વાંધો ન આવે ને પછી અહીંયા ટાંકે જઈને બેહાડવાના જ છે મને એવું લાગે છે. કેમ કે હગલો ભાઈ હોય ને એટલે પહેલાં અહીંયા ખાવાની ને એની કઠ્ઠા કરશે, ટાંકાને છાંયે બેહાડવાને લપ થાય. કપાવણ એટલા હે નહીં જઈ લ્યો ભાઈ, બધું પૂરું થઈ ગયું. માંડવી હતી, એક ઘેરો આ હે એ ચારવા દેતા નથી, એક અહીંયા હે એનું કંઈ નક્કી હોય નહીં, એક એની બાજુમાં હે એનું 50% ચારવા દે નથી દેતા, અને આલીકોર હે એ હોય 100% ચારવા દે જો બીજા કોઈ ન ચારી જાય ને તો. હવે આમ પાટડીમાં કેટલા હોય તો ખબર છે નહીં. અને એક અહીંયા હે અમારે રામલા બાપાનું, એમાં તો હોય 100% એ ચારવા જડશે. હજી આમાં બે ઘેરા છે હમણાં તો એવું બધું છે ને. આને આપણે છે ને જો આમ જઈએ ને અને આમ વારી જવા દે અહીંથી સીધા પાણી બાણી પીતા જઈને એક વાગી જઈ ત્યાં આપણે અહીંથી જઈને તો 11:30 થયા છે. એટલે આમ રખડતા રખડતા લઈ જવાના એક ફેરા મને. અને આજ ભૂરાભાઈ આવ્યા ભેગા. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે માછલી એરે અને અહીંયા છે આપણો સાયર. અને બસ આપણે એટલે અમે ઓલી ધાર રહી ને આ ધાર એમાં બધે ભાટકી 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 આ માર્ગે થઈને પછી આવી ગયા અહીંયા એરે. અહીંયા કંઈ ગાંડાઓને પાણી પીવા જવાનું મોકો મળી ગયો એટલે કે પાણી બાણી પી લઈએ. પછી અહીંથી જવા દઈએ અમે કેળો ને કેળે ને કેળે ને કેળે હેઠ. ભાઈ આ ટાંકો દેખાય ને ત્યાં લગન જવાનું છે. આમ ટાંકે આમ કેળે ને કેળે જ જવાનું છે. તો તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો. આપણે છે ને ટાંકે જઈએ એ લોકો હગરમ ટારી જાય છે ત્યાંથી એને ભેગા કરીને પછી આપણે જવાનું ખેતરમાં. કેમાં ખબર છે? ઓલા વિનુભાઈ નથી વિડીયોમાં કહેતા, વિનુભાઈના છોકરાએ કહી દીધું રાશન કાર્ડ નામ કાઢવું હોય ને તો કાઢી નાખે. તમે એ બધા સાંભળો તો છે ભાઈ વિનુભાઈ બહુ ડેન્જર માણસ છે એટલે એના ખેતરમાં જવાનું છે, એડજસ્ટ કરવું જોઈએ. વિનુભાઈના છોકરાને કહે આપણું રેશન કાર્ડમાં નહીં વાળા ખેતરમાંથી વાઘ ન કાઢે, એનું કાંઈ નક્કી ન કહેવાય. એ તો વિનુભાઈનો છોકરો હે ભાઈ, રેશન કાર્ડમાં નામ કાઢવાની ધમકી દઈ દીધો. આપણે તો બકરા શું કહેવાય, સામાન્ય કહેવાય ભાઈ એના માટે. બધે શું ગોતે હે સાયરે બપોરા કરી લીધા છે ને તમારો ભાઈ હજી એમને છે, કેમ કે 12 12:30 થયા છે ને અટાણમાં આપણે ખાવું ભાવે નહીં. એને ઓલી કોઈ જાય ને જોઈ. ભાઈ આમાં છે ને અમારે હગરમ ટારી ઊંધળ હાલે છે જરાક. આપણે અહીં મંજિલ આગળ તો પૂગી ગયા આપણે ટાંકા આગળ તમને કીધું તે પ્રમાણે. પણ હગલો ભાઈ કહે છે કે અહીંથી શોર્ટકટ જવાનું, શોર્ટકટ જવામાં છે ને ઝાડવાનું બધું છે ને નેક્સ્ટ લેવલ છે, એટલે જરાક ઉપાધિ થોડીક વધારે થઈ જવાની છે. અને આપણે હગરમ ટારીએ છે ને માથે જવાનું હતું ને એની જગ્યાએ અહીંથી શોર્ટકટ નાખવાનો, જેમ કે અહીંથી આ રહ્યો ને ત્યાંથી શોર્ટકટ જવાનું છે. શોર્ટકટમાં ઝાડવા છે બહુ જરાક વધારે. અને આજ ખેડૂત ના પાડી દઈએ તો પાડી દઈએ અમારા ભાઈઓને કાજે. મને એવું લાગે છે અહીંથી દેખાય છે આ દ્રશ્ય. આ કોડો ઊંધો હાલે છે ને જવાનું કીધું તો આમ ખરેખર ઓલી પર અહીંયા આંબા નહીં દેખાતા હોય ને તો જો આ ઝાડવા છે ને સમજશે નહીં અમારો ભાઈ, ઉપાધિ છે ભાઈ. અને અહીંયા જ માંડવીનો ઢગલો છે, કોડો હે અમારો ભાઈ. જો જો ભાઈ, સમજી તો ગયો. મને એ જ બીક હતી. આ હે ને અમારું ઊંધાડ જરાક સમજે નહીં ને એટલે પૂરું ચડી જાય, સમજીવાનું આપણે. આ હે ને કીધું ઓલી કોણ ઢકે જ જવાનું, નગર એ જીદ કરે જ ને કે અહીંથી જ જવું હોય તો અહીંથી જ જવું પડે અને જોડા ખાવા પડે તો ન ખાય. તો એક જ ફેરામાં સમજી ગયો, કીધું કે ઓલા ઢકે જવાનું કીધું એટલે કે હાલો તો એલી, નકર એના મનમાં આવે ને એમ કરવાનું, આપણું ન હાલે ને. અમારા કઈઢા બે કાંઈ બેસી ગયા ખેતરમાં જઈને તમને દેખાડી હું હે સરવાનું. જઈ દે ભાઈ, વાઘે ને એમને ઉપડી ગયું છે. એક જ ધરો આ ગેરામાં હાવ છૂટે છૂટી જાય છે. ગોવારની રાહ નથી જોતું, ખબર નહીં હવે ક્યાં જઈને ઊભા રહ્યા. હવે નોર થઈ ગયું છે લાંબુ. હજી આલી વાહ પૂછાડે આટલે હે, સાયર લઈને આવે વાહ. એ ઉપાધિ છે ભાઈ અમારી ગેરામાં. ફાઇનલી બધું એને ને વારી જ લીધા પાછા. અહીંયા કને એક ઢક ખોલ્યો હે અગ્રમભાઈએ, અહીંયા કને અહીંયાથી પૂરતી અંદર ઢક બહુ હાકડો છે ને બકરા છે ને દબાવવાની શક્યતા રહી. આવે છે હજી પાડવા જો હેલા. આ થોડાક રહી ચણવા નહીં આપણે હોય. આ દોયડું જ લઈ લે, એ પગમાં આવશે માથામાં. નહીં આવે ભાઈ. બધા છે ને પુરાઈ ગયા અંદર. આ ગઈટા પંગા જ વૈધા વાહે. આ માન માન ચડી શકે ભાઈ. જરાક બેગ બેલા ઉતારવાની જરૂર હતી, પણ અમારે હગરામ ટારી એવું ન કર્યું. બે બે લઈ લીધા હોત ને, બે ત્રણ. તમને હવે દેખાડી દે. આમાં હે માંડવી, માંડવીના છોતરા પડ્યા છે, બહુ નથી, ઉગી ગઈ છે બા. વાઘ કંઈક આખું અમને પૂર્યું ખેતરમાં. પાછળ ઝૂમ કરીને દેખાડ દો. ઈ વાત છે ભાઈ, કાંઈ નથી, આમ હળિયું કાઢવાની હે બ. અહીંથી હેઠામાં ઓલા ઝાડવા દેખાય ને, આ અહીંયા લગન હે ખેતર. ત્યાંથી આમાં થાંભલો રહ્યો ત્યાં લગન, આ થાંભલા લગન. હું બુરા મારું ટીની વાર રહી ગયું, લઈ લો ગાઈસ. સામે હજી બપોરે જઈડા નથી ને, બપોરાના કંઈક નેઠા થાય તો સારું ને, એમને એમ લંકી બેહવાનું ભાઈ. ખાવાનું એનું હે આમાં એટલું પડ્યું છે, અમારા ગાંડા ખાતા નહીં. માંડવી જો ચેક કરવામાં બધે હે નગરી માંડવી જ ઉગી પડી. પોપટા એટલા પડ્યા ભાઈ, આમાં દેખાતા નથી તમને. પોપટા આમાં દુનિયાના પડ્યા, ખાતા નહીં તાતા.
ચેક કરો ભાઈ, એ વાત છે ભાઈ. આમાં બકરાને છે ને ધરો ધરો હે ખાવાનું, તોય હળિયું કાઢે. હેઠ હમા શેઠે લઈ ગયા હતા, ત્યાંથી ત્યાંથી થઈ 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 થઈને પાછા હમણાં આવી ગયા. ફટકાર હોય અમુક ને, હજી આને ફટકાર છે જો હમણાં દઈ. યે ઈ વિના બપન ખેતરો હેઠ વાહી ને અહીંયા લગન. અને આલિકોનું બાજુ વાળું રહ્યું ને એ કેવા બાપા નામ તો ભૂલી ગયો. આનો આ કપા છે ને એ આખેમાં ઊભો હતો એક વરો ચીપીઓ આખા ખેતરમાં આકી મેં 40 વીઘાનું હતું અહીં સામને, 40 નહીં પણ 20 વીઘાનું હશે અંદાજે. એમાં સીપીઓ એક જ તમારો ભાઈ, હા એકલા એની હો બધે ટેકો દેવ રહ્યો હતો. એટલે મજા આવી ગઈ હતી 2-3 વર્ષ પહેલાં ભાઈ. તો તેદુનો ઓછો કપાસ વાવે પણ ઓછો વાવે. નોણ તો માંડવી આમાં બધે વાવી દીધી બાપાએ, એમાં પોપટાજી નેક્સ્ટ લેવલ પડ્યા. ફટકાર હોય ને માલને પછી એના અંદર ન રખે, અમે જવા જ દેવાય ભાઈ. આવે છે બધે મામેરિયા. ભાઈ આને લઈ જવાના આમ હોય પાણી બાણી પાયા ને કુવાડી એમ થોડાક વાર ધરબડાવી એટલે શાંતિ પકડી ગયા. આને હે ને આમાં હળિયું જ કાઢી છે, ચરવું છે નહીં. આમ તો આલીકો પોપટા સાફ કરી ગયા, બાકી હજી આમ માથે ને એલીકો છે ને એ બધા એમને પડ્યા છે એલીકો. આ થોડાક હે ને આમ રખડી આવે ને કુવાડીમાં એટલે પછી ઉપાધિ નહીં અને સંતોષ થઈ ગયો, હળિયું ન કાઢે ટૂંકમાં. અને ત્યાં છાંયો થોડોક આમ તડકો મોરો પડી જાય. સાયર છે હમા સેટે ત્યાંથી બધા હાંકતો આવે. અહીં પૂર્વમાં ઘાણી થઈ ભાઈ, બધે દબો દબ માન નીકળ્યા થાય પૂરા થાય. કોઈ કો જાય બપોરા બપોરા કરતા હોય પાછા આવવા દે આમાં. એટલે 3:30 થઈ ગયા ને આવ્યા હતા અમે નેક્સ્ટ લેવલ લોકેશન આગળ જોઈ લ્યો ભાઈ. અહીંયા કણે અમે હે ને બપોરા કરવાનો પ્લાનિંગ છે. બે ઘેરે વાઘ છે, એક ઘેરો આમથી આવે છે હજી મેહુલભાઈ લઈને, દેખાતું નથી આમાં. બ્લોગ થોડોક મોટો થઈ ગયા તો હું તમને સીધો સાંજે ઘરે જવા ટાણે મળું. તો ફાઇનલી અત્યારે અમે ઘરે જઈએ અને અમારા બકરા છે ને માંડવી બહુ ન ખાધી, એટલે અમે હે ને ઓલી લીલી માંડવી હોય ને એમાં મેકાય.
ઓલી માંડવી આ લીલી કે આ મોટી માંડવી,
ઓલી
મોટી માંડવી
કુવાડિયો કુવાડિયો જોઈ લ્યો અત્યારે કેમ પોઈ રહ્યું છે આમાં. હા એવા પોપટા પડ્યા હતા ભાઈ, એ ખાવાનો હતા અને અટાણે અહીંયા ભરોડ દે છે. અમારો પીતો સટકી ગયા આવી રીતના આમ, કેમ કે અમારા માલને ફટકાર છે મોટે પાયે. વાં એટલું ચરવાનું હતું ને પોપટા એવા પડ્યા હતા ને તોય ન્યા ન ખાધો. અને હવે ત્યાંથી ઘુમરા મરીને ગાઈ ગયા હવે કાઢવાને કુવાડિયાને. આ કુવાડિયા જોગ જ છે અમારે સારા, જોઈ લ્યો બહરો બોલાવે છે ને કુવાડિયામાં, જાણે માંડવીની ફેર પડી હોય એમ ખાઈ છે અટાણે. હાઈન ટાણે સાંજ ટાણું થઈ ગયું છે મિત્રો. તો આપણે મળીએ નવા ટોપિક સાથે. આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રામે રામ ડાયરાને.